ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ફરી એકવાર તેની પરીક્ષામાં સર્જાયેલા ગંભીર છબરડાને કારણે વિવાદમાં ઘેરાઈ છે. યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ સોશિયલ મીડિયાના માધ્યમથી પુરાવા રજૂ કરીને આ બેદરકારીનો પર્દાફાશ કર્યો છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ઉપર આક્ષેપ કરતા યુવા નેતા યુવરાજસિંહે ટેસ્ટ ઓફ બેદરકારી નામથી કરેલા દાવા મુજબ, યુનિવર્સિટીમાં તારીખ 8/10/2025થી શરૂ થયેલી પરીક્ષાઓમાં છેલ્લા 4 દિવસથી એક જ પેપરની રિપીટ થઈ રહ્યા છે, જે યુનિવર્સિટીની કાર્યપ્રણાલી પર ગંભીર સવાલો ઊભા કરે છે. યુવરાજસિંહના મતે યુનિવર્સિટીની પરીક્ષા વ્યવસ્થામાં ગંભીર ભૂલ થઈ છે. સવાર અને બપોરના સેશનમાં એક જ પેપર આપવામાં આવી રહ્યા છે. સવારમાં ભાગમાં બીબીએ સેમેસ્ટર 5ની પરીક્ષા હતી, જેનો સમય 10:30થી 12:30 હતો, જ્યારે બપોર પછીના સેશન એટલે કે 2:30થી 4:30ના સમયમાં એમબીએ ઇન્ટિગ્રેટેડ સેમેસ્ટર 5ની પરીક્ષા લેવાઈ હતી. યુનિવર્સિટીની આ બેદરકારી પાછળ યુવરાજસિંહે ખાનગી એજન્સીને જવાબદાર ઠેરવી છે. તેમણે દાવો કર્યો છે કે જ્યારથી ખાનગી એજન્સીને પરીક્ષાનું કામ સોંપાયું છે ત્યારથી આવી જ હાલત છે. કોન્ટ્રાક્ટર કમાણી કરે, યુવાનો ભોગ બને તેવી ગંભીર ટીકા તેમણે કરી છે.
ગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી એટલે કે કચ્છ યુનિવર્સિટીની અંદર અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન ચાલી રહ્યું છે. જી હા, ફરી એક વખત કચ્છ યુનિવર્સિટીમાંથી કહી શકે ઘોર બેદરકારી અને છબરડો એ સામે આવ્યો છે. જી હા, સામે આવ્યો છે. કેમ કે વર્તમાનમાં 8/10/2025થી બીબીએ સેમેસ્ટર 5 અને એની સાથે સાથે એમબીએ ઇન્ટિગ્રેટેડ સેમેસ્ટર 5ની પરીક્ષાઓ ચાલુ છે. અને આ જે પરીક્ષાઓ છે જેમાં બીબીએ સેમેસ્ટર 5ના જે પરીક્ષાર્થીઓ છે તેનો સમયગાળો સવારે 10:30થી લઈ અને 12:30 સુધીનો છે અને એમબીએ ઇન્ટિગ્રેટેડ જે પરીક્ષાર્થીઓ છે એનો સમયગાળો એ 2:30થી 4:30નો છે. હવે જોવા જેવી અને ચોંકાવનારી વાત એ છે કે સવારે જે બીબીએ સેમેસ્ટર 5ના જે ઉમેદવારો છે જેને જે પેપર આપવામાં આવે છે એ જ બેઠે બેઠું paper, ditto to ditto paper એ સાંજે આપવામાં આવે છે. કોઈ પણ પ્રશ્ન ચેન્જ નહીં, અરે કોઈ કાનો માત્ર સુદ્ધા પણ ચેન્જ નહીં અને બેઠે બેઠું પેપર જે સવારે છે એ જ બેઠે બેઠું પેપર સાંજે પૂછી લેવામાં આવે છે. લઈએ આવનાર દિવસોની અંદર અમે ગાંધી ચિંધ્યા માર્ગે જો ચાલવું પડ્યું તો આ પીડિત જે પરીક્ષાર્થીઓ છે એ પીડિત પરીક્ષાર્થીઓ સાથે અમે આ જ યુનિવર્સિટીની અંદર ધરણા પ્રદર્શન આંદોલન કરીશું. અમે અપેક્ષા રાખીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવવામાં આવે અને દરેક વિદ્યાર્થીઓને ન્યાય.
બીએ સેમ 5 અને એમબીએ ઇન્ટિગ્રેટેડ સેમ 5ના વિદ્યાર્થીઓને બેઠે બેઠું એક જ પ્રશ્નપત્ર આપવામાં આવ્યું હતું. પ્રશ્નપત્રમાં કાનો માત્રનો પણ ફેરફાર કરવામાં આવ્યો ન હતો. આશ્ચર્યની વાત એ છે કે આ ભૂલ માત્ર એક જ પેપરમાં નહીં, પરંતુ 4 દિવસથી સતત ચાર અલગ અલગ પેપરોમાં થઈ છે. યુવરાજસિંહે કટાક્ષ કરતા કહ્યું કે આ તો ડબલ ધમાકા ઓફર છે, જ્યારે વિદ્યાર્થીઓ માટે પરીક્ષા છે અને યુનિવર્સિટીના માટે ટેસ્ટ ઓફ બેદરકારી છે. આને સમયની બચત અને કાગળની કરકસ નહીં, પણ બુદ્ધિનું દેવાળું અને પરીક્ષા નિયામકની ઘોર બેદરકારી કહી શકાય. અંતમાં યુવરાજસિંહે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે પેપર નહીં, સિસ્ટમ લીક થઈ ગઈ છે અને યુનિવર્સિટી દ્વારા કરાયેલી આ ઐતિહાસિક ભૂલ આવનારી પેઢીઓ માટે કેસ સ્ટડી બની રહેશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.